Hello YouTube family, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. તો જો આજે સવાર સવારમાં સરસ મજાનું કાર્ય લઈને આવી ગયા છે અને આવી ગયા છે અમે ગૌશાળાની અંદર Ladva ખવડાવવા માટે. જો આજે છે ગોપાષ્ટમી છે, તો ગોપાષ્ટમી નિમિત્તે અમારે સ્કૂલ તરફથી સરસ મજાના Ladva બનાવ્યા છે અને બાળ છોકરીઓને લઈને જો અમે ગૌશાળામાં આવી ગયા છે Ladva ખવડાવવા માટે. અને છોકરીઓ જો Ladva ખવડાવે છે આ બાજુ, જો બધી બાજુ અમારે Ladva ખવડાવે છે. અમારા રવિભાઈ પણ જો આવી ગયા Ladva ખવડાવવા માટે. જો ફેમિલી, Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે ને છોકરીઓ બીવે છે થોડી થોડી. અમારે પહેલી વખત Ladva ખવડાવવા આવતી હોય ને એટલે બીવે. જો ગૌશાળામાં ગાયો ઘણી બધી છે, શ્યામ ગૌશાળા છે, આપણે બેડી ચોકડીની બાજુમાં અમે આવ્યા છીએ આજે Ladva ખવડાવવા. અલગ ઘણી ઘણી જગ્યાએ Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે. જો આ બાજુ અમારે છોકરી ઊભી છે. હા, જો આ બાજુ
આવતું નથી.
Ladva ખવડાવવાનું કામ ઓછું ને રાડ્યું પાડવાનું કામ વધારે. હું આ પહેલી વાર Ladva ખવડાવવા આવે એટલે આવું હોય અમારે. એ બાને સરસ મજાનું પુણ્ય મળે ભાઈ. હા, જો હા, Ladva હારા ખવડાવો એટલે વિડીયો સારો આવે. એમને હાથે દઈ દેવાનો. ને હાલો.
બરોબર જ છે, કઈ બોયલા રાખે ઊભા ઊભા ખાલી. આ તો ઢેડું આવે હે. બહુ ડાયા સર તમે.
અરે વાહ, હા કાંઈ વાંધો નહીં.
સર, પાડો તો ફોટો. આવ્યો સર.
મૂકવાના ને ખવડાવી દેવાનું.
અરે યાર, આ બધા ઉપર કેમ આવે છે?
જો ફેમિલી, Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે ને આ બાજુ અમારે નીંદ લઈ લીધી છે હવે. જો હા ફેમિલી, જુઓ તો આપણે આવ્યા હતા Ladva ખવડાવવા માટે અને શ્યામ ગૌશાળા આવ્યા હતા. જો આ બાજુ શ્યામ ગૌશાળા છે, અહીંયા સરસ મજાનું કાળ ભૈરવનું મંદિર છે. જો તો Ladva ખવડાવવાનું કામકાજ તો પૂરું થઈ ગયું છે અને છોકરીઓ બધી અમારે બસમાં બેસી ગઈ છે અને અમે બહાર ઊભા છીએ. નાનકડો એવો વિડીયો હતો આજે ગોપાષ્ટમી છે, એટલે ગોપાષ્ટમી નિમિત્તે ગાય માતાને સેવા કરવી સરસ મજાનું કાર્ય કહેવાય છે. 33 કરોડ દેવી દેવતાઓ એમાં વાસ કરે. તો આજે Ladva ખવડાવવા આવ્યા હતા અને સરસ મજાનું કામ પૂરું થઈ ગયું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.